હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે વરિયાળીમાં પાણી ચાલુ કર્યું છે ખાતર સાથે. તો કેવી રીતે મોટી વરિયાળીમાં ખાતર આપી રહ્યા છે, તો મિત્રો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પાછળનો કેમેરો કરીને બતાવું કે મિત્રો વરિયાળીના ખેતરની અંદર મોટી મોટી વરિયાળી છે. અત્યારે હાલમાં પાણી ચાલુ કર્યું છે ખાતર સાથે. તો મિત્રો કેવી રીતે ખાતર આપી રહ્યા છે અત્યારે હાલની અંદર, તો વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હમણાં દેખાડો પાછળનો કેમેરો કરીને. તો વિડીયોની અંદર તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર અત્યારે હાલમાં વાદળછાયું વાતાવરણ છે એકદમ. તો જોઈ શકો મિત્રો, આ છે વરિયાળી. વરિયાળીના ખેતરની અંદર અત્યારે હાલની અંદર, તો અત્યારે હાલની અંદર જોઈ શકો મિત્રો, વરિયાળીની અંદર પાણી ચાલુ કર્યું છે. મોટી મોટી વરિયાળી છે અત્યારે હાલમાં, એકદમ દાણે ચડી ગઈ છે. ક્યાંક ક્યાંક પણ હવે ચાલુ જ છે હજી માલ અંદર લેવાનો. તો મોટી મોટી વરિયાળી છે અત્યારે હાલમાં. તો એની અંદર પાણી ખાતર સાથે વાળી રહ્યા છે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, ખાતર કેવી રીતે આપી રહ્યા છે તો એ પણ દેખાડો મિત્રો. વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. 7 એકર વરિયાળીનું વાવેતર છે મિત્રો. આ બાજુ પણ વરિયાળીના વાવેતર છે. આગળના વિડીયોની અંદર આપણે દેખાડેલ છે. પાણી ચાલુ છે મિત્રો. તો હવે મિત્રો આપણે પાણી કેવી રીતે ચાલુ છે અત્યારે હાલમાં ખાતર સાથે એ પણ દેખાડું. તો જોઈ શકો મિત્રો વિડીયોની અંદર આ છે જેણા દાણે યુરિયા ખાતર. તો યુરિયા ખાતર આ ડોલના લીધે આની અંદર નાખી દેવાનો છે. તો મિત્રો એની અંદર પાણી નાખવાનું.
મિત્રો, આને ભરી નાખવાનું કમ્પ્લીટ અને ખાતર આવા જે આ પાણીના અમારા ને એ ડબલેથી ત્રણક દેવા નાખી દેવાના. માપનો એવો 10 લીટરનો છે ડબ્બો. તો મિત્રો, કમ્પ્લીટ ભરી નાખ્યો અને થોડોક હલાવી નાખવાનો એટલે ઓગળી જાય અંદર. તો જોઈ શકો મિત્રો, આવી રીતે ખાતર ઓગાળીને પાણી અંદર ચાલુ છે. તો મોટી મોટી વરિયાળી હોય એટલે અંદર ખાતર નાખવાનું નખાય નહીં અંદર, એટલે આવી રીતે પાણીમાં હકાલી દેવાનું. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહો. આગળ વિડીયોની અંદર દેખાડો કે મિત્રો કેવી કેવી વરિયાળી છે, દાણે કેવી છે. તો મિત્રો, દાણો કેવો અસલ સરસનો છે. એ તો મિત્રો મોલ લેવાનો ચાલુ જ છે અંદર, જુઓ. વાદળછાયું વાતાવરણ કર્યું મિત્રો. જો મિત્રો, વરિયાળીની અંદર મધ આવે તો વરિયાળી સારી થાય. મિત્રો, આ કેવી રીતે જો રસ લે છે એટલે કે વરિયાળી મોટી થાય અને સારી થાય. અંદર વધારે વધારે મધ સારું આવે છે અત્યારે હાલની અંદર.
તો મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે દેખાડશું કે વરિયાળીની અંદર કેવું હોય, અંદર સારી એકદમ લાગે એટલે. જો મિત્રો, કેવી વરિયાળી આમ પાકમાં આવે એટલે આવી એકદમ થાય. કેવો સરસનો એવો દાણો લાગે છે. તો મિત્રો, કેવો લાગ્યો આપણો વિડીયો? વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કેવો લાગ્યો આપણો વિડીયો? અને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો.